S1 Live news ચેનલમાં મીનાક્ષીના બધાને નમસ્કાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
જૂનાગઢ મહાનગરપાલિકાની ફૂડ શાખા ઘણા વર્ષો બાદ અચાનક શહેરમાં ચેકિંગ કરતા જોવા મળેલ, એ પણ નવરાત્રીના ગરબીના છેલ્લા 2-3 દિવસ રહ્યા ત્યારે, એ પણ માત્ર ગરબી મંડળના સ્ટોલો માટે જ અને માત્ર ફ્રૂડ લાયસન્સ દેવા માટે જાગૃત થયા. પરંતુ શહેરમાં દૂધ, ઘી, પનીર, તમામ પ્રકારની મીઠાઈ જેવી અનેક પ્રકારની ભેળસેળયુક્ત ખોરાક માર્કેટમાં વેચાતો હોય છે. આવા કોઈ પ્રકારના સેમ્પલ લઈને લેબોરેટરીમાં મોકલાવેલ છે કે નહીં? જો આવા સેમ્પલ મહાનગરપાલિકાના રિટાયર્ડ ડેપ્યુટી કમિશનર એવા પ્રફુલભાઈ કનેરિયા આવી બાબતે જાગૃત હતા અને ફ્રૂડની આઇટમો દુકાને જઈને ચેકિંગ કરીને ગેરકાયદેસર જણાતી ખાદ્ય સામગ્રીનો નાશ કરતા, તો જૂનાગઢ મહાનગરપાલિકાનું ફ્રૂડ શાખા ક્યારે કામગીરી કરતી જોવા મળશે? આમ જોઈએ તો જૂનાગઢ જિલ્લા ફ્રૂડ એન્ડ ડ્રગ શાખા ઘણીવાર શહેરમાં નાના નાના દુકાનદારોને ત્યાંથી કોઈ પ્રકારના ખાદ્ય સામગ્રીના સેમ્પલ લેતા જોવા મળે છે, પરંતુ મોટા વેપારીઓને ત્યાંથી સેમ્પલ લેતા જોવા મળતા નથી અને જો આવા સેમ્પલો લઈને છેલ મારીને લેબોરેટરીમાં મોકલતા હોય છે, પરંતુ લેબોરેટરીમાં આવા નમૂના પાસ થઈને આવતા હોય છે. તેનું કારણ તો સેમ્પલ લેતા અધિકારીઓ જ જાણે. તો જાગો મહાનગરપાલિકા તેમજ જૂનાગઢ જિલ્લા ફ્રૂડ શાખાના અધિકારીઓ, જાગો અને લોકોને આવી ભેળસેળયુક્ત ખોરાક અને રોગથી બચાવો.
ચાલો મિત્રો, S1 Live news ચેનલના સમાચાર જોવા માટે ફરી મળીશું. બધાને મારા નમસ્તે.